જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira મંધરામાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, TET અને TAT પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવી ફ્રી સિરીઝ જે છે ક્વેશ્ચન્સની, એ હું આપની સમક્ષ લઈને આવી છું અને એમાં આજે જે પાર્ટ છે આપણો 12મો ભાગ છે, પાર્ટ 12 જે છે એ આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને વિદ્યાર્થી મિત્રો, આ જે છે તમારું લાસ્ટ રિવિઝન છે, માટે આ વિડીયોને ફક્ત તમારા પૂરતો ન રાખતા તમારા વિદ્યાર્થી મિત્રો જે છે, જે TET અને TAT ની એક્ઝામ આપવાના છે, એની સાથે પણ આ શેર કરજો. ખાસ વિદ્યાર્થી મિત્રો, એક રિક્વેસ્ટ છે કે એને લાઈક પણ કરજો, બરોબર છે? અને તમને તમારા પ્રતિભાવો જો કંઈ એવા હોય, બરોબર, તો એ પણ મને જણાવજો. એ માટે તમારી કમેન્ટ પણ કરજો. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન પહેલો છે કે નીચેનામાંથી પ્રશ્નો 1થી 5માં ખોટી જોડણી શોધવાની છે. એટલે 1થી 5 પ્રશ્નો જે છે એ જોડણીના જ છે અને દરેકમાં કેવી જોડણી શોધવાની છે? તો કે ખોટી. અહીંયા ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે: જિગીશા, જિયાફત, જાતીય અને જગપતિ. તો આમાં જગપતિ જે છે એ ખોટી જોડણી છે, કારણ કે જગપતિમાં ત જે છે એ કેવો આવે છે? તો કે રસ્વ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. આમાંથી પણ તમારે ખોટી જોડણી શોધવાની છે: જતીન, મહેબૂબ, મિલકત અને રીતિ, બરોબર છે? તો આમાં મિલકત જે છે એ કેવું છે? ખોટું છે, કારણ કે જ્યારે પણ આપણે મિલકત લખીએ છીએ ત્યારે એમાં લ જે છે એ આખો આવે છે, ક્યારેય લ અડધો આવતો નથી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ખોટી જોડણી જ શોધવાની છે: બુરખો, બુકિંગ, બુનિયાદ અને બીછાનું. તો બીછાનું જે છે, બરોબર છે, એમાં બ કેવો આવે છે? તો કે રસ્વ આવે છે, એમાં દીર્ઘ આવતો નથી, એટલે ડી જે છે એ સાચું છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. વર્તણૂક, નિષ્ણાત, નિયત અને પિસ્તોલ, આ ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે. એમાં નિષ્ણાત શબ્દ જે છે એ કેવો છે? તો કે ખોટો છે, કારણ કે જ્યારે તમે નિષ્ણાત લખો છો તો અણની ઉપર ક્યાંય અનુસ્વાર એટલે કે મીંડું આવતું નથી. અને વર્તણૂક જે છે એ અહીંયા સાચું જ છે, કારણ કે વર્તણૂકમાં પણ ઘણા વિદ્યાર્થી મિત્રો જે છે એ વર્તણૂકમાં અણની ઉપર પણ મીંડું કરે અને અણને રસ્વ લખે, તો નથી અહીંયા અણ રસ્વ આવતો કે નથી અણની ઉપર મીંડું આવતું. ચાલો ત્યાર પછી આગળ વધીએ. સામયિક, વિટંબણા, હળપતિ અને હિત, આ ચારમાંથી એક જે છે એ ખોટી છે અને એક શોધવાની છે. તો સાચી શું આવશે આન્સર? તો કે હિત. હિત જે છે એમાં હ કેવો આવે છે? તો કે રસ્વ આવે છે.
ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સમાસના કુલ કેટલા પ્રકારો છે? બરોબર છે, અહીંયા આપ્યું છે કે 5, 3, 4 અને 8. તો સમાસ જે છે, બરોબર છે, એના 8 પ્રકાર પડે છે. કેટલા પ્રકાર પડે છે? તો કે 8. ત્યાર પછી સરોવર શબ્દની સંધિ જે છે એ છોડવાની છે. ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે, સર પ્લસ વર, સરસ પ્લસ વર, સર વત્તા વોર અને સરહ વત્તા વોર. તો સાચો આન્સર જે છે એ શું આવશે? તો કે સરસ પ્લસ વર. હવે જુઓ, આમાં સરહ, બરોબર છે, વિસર્ગ પણ આવી શકે. જો અહીંયા સ ન લખવું હોય તો અહીંયા જે ઓપ્શન ડી માં જે આપ્યું છે ને સરહ, આવી રીતે વિસર્ગ પણ આવી શકે. એટલે સરહ વત્તા વર એવું પણ આવી શકે. ચાલો, ત્યાર પછી નીચેના શબ્દોમાંથી ખોટો શબ્દ જે છે એ શોધવાનો છે. દીન, અકિંચન, પામર અને અગાર. જો દીનનો અર્થ ગરીબ થાય, અકિંચનનો અર્થ પણ ગરીબ થાય અને પામરનો અર્થ પણ ગરીબ, એટલે કે લાચારી જે ભોગવતા હોય એના અર્થમાં થાય. પણ અગાર જે છે અહીંયાથી શું થાય છે? જુદો પડે છે. માટે સાચો આન્સર શું છે? તો કે અગાર છે. ત્યાર પછીના ક્વેશ્ચન પર આગળ વધીએ. વ્યાજ સ્તુતિ અલંકારની સાબિતી માટે કેટલી રીત અનિવાર્ય છે? બરોબર છે, કેટલી કેટલી રીતે વ્યાજ સ્તુતિ અલંકાર બને? તો વ્યાજ સ્તુતિ અલંકાર જે છે એ એની વ્યાખ્યામાં જ કહી દે છે, બરોબર છે, કે જ્યારે નિંદા દ્વારા વખાણ અને વખાણ દ્વારા નિંદા કરવામાં આવે ત્યારે વ્યાજ સ્તુતિ બને. એટલે પેલી રીત તો કઈ થઈ? તો કે નિંદા દ્વારા વખાણ, અને બીજી કઈ થઈ? તો કે વખાણ દ્વારા નિંદા. એટલે કેટલી રીત આવે? તો કે બે રીત આવે. ત્યાર પછી નભે બધા તારક થરથરે છે. તારક એટલે તારાનું કીધું છે, બરોબર છે. નભે એટલે આકાશમાં, આકાશમાં બધા તારા શું કરે છે? તો કે થરથરે છે. હવે થરથરે કોણ? તો કે જેનામાં જીવ હોય એ. અહીંયા તારા કેવા છે? તો કે નિર્જીવ છે. એટલે નિર્જીવને જ્યારે સજીવ માની અને સજીવની જેમ વર્તન કરતું દર્શાવવામાં આવે ત્યારે એ કયો અલંકાર બને છે? તો કે સજીવારોપણ અલંકાર બને છે. એટલે સાચો આન્સર શું આવશે? સજીવારોપણ. ત્યાર પછી ઇન્દ્રવંશા છંદના અક્ષરોની સંખ્યા જણાવો. બરોબર છે, ઇન્દ્રવંશા જે છે, બરોબર, એના અક્ષરોની સંખ્યા કેટલી છે? તો કે 12 છે. ત્યાર પછી તે આજે સવારે જ સુરત ગયો વાક્યમાં સુરત શબ્દ કયું ક્રિયા વિશેષણ દર્શાવે છે? સુરત જે છે એ કયું ક્રિયા વિશેષણ છે? બરોબર છે, તો સુરત જે છે એ સ્થળવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જે સંયોજક બે પદ વચ્ચેનો વિકલ્પ સૂચવે તેને ખાલી જગ્યા સંયોજક કહે છે. બરોબર છે? જે સંયોજક હોય એ બે પદ વચ્ચે વિકલ્પનું સૂચન કરે, બરોબર? તો ત્યારે કયું બને છે? વિકલ્પવાચક સંયોજક બને છે. ચલો, ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જુદા જુદા રૂપ લે તે સંજ્ઞાને કેવી સંજ્ઞા કહે છે? બરોબર છે? અહીંયા જો ક્વેશ્ચનને ખાસ રીતે સમજજો. શું કીધું કે જુદા જુદા રૂપ લે, એટલે કહેવાનો અર્થ એવો છે કે જે સંજ્ઞા લિંગ અને વચનના પ્રત્યયો લગાડતા તેના રૂપમાં ફેરફાર થાય એવી સંજ્ઞાને વિકારી સંજ્ઞા કહેવાય છે. કઈ સંજ્ઞા કહેવાય? વિકારી. દાખલા તરીકે કૂતર એવો મૂળભૂત શબ્દ હોય તો એ કૂતરને તમે ઓ પ્રત્યય લગાડો તો કૂતરો, ઈ પ્રત્યય લગાડો તો કૂતરી અને ઉ પ્રત્યય લગાડો તો કૂતરું, બરોબર છે? માટે એ કઈ સંજ્ઞા છે? તો કે વિકારી. એટલે કે જે સંજ્ઞાને લિંગ અને વચનના પ્રત્યયો લગાડતા તેના રૂપમાં ફેરફાર થાય તેને વિકારી સંજ્ઞા કહે છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. અધ્યાપક પુસ્તક લખે છે, આ કયા પ્રકારની વાક્ય રચના છે? કર્તરી છે, કર્મણી છે, પ્રેરક છે અને પુનઃ પ્રેરક છે. જુઓ, હવે અધ્યાપક પુસ્તક લખે છે એ સીધું અને સિમ્પલ વાક્ય છે, બરોબર છે? તો કઈ રચના થઈ? તો કે કર્તરી થઈ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્રિયાપદ કર્મનું અભિધાન, ક્રિયાપદમાં કર્મનું અભિધાન કયા પ્રકારની વાક્ય રચના કરે છે? બરોબર છે? સ્વાભાવિક જે છે કે જેમાં કર્મનું અભિધાન જોવા મળે એ હંમેશા કર્મણી રચના હોય. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. દર્શક સર્વનામમાં દૂરની વસ્તુ માટે કયો પ્રત્યય વાપરવામાં આવે છે? બરોબર છે? આ, નાર, પેલું અને એક પણ નહીં. તો જ્યારે દૂરની વસ્તુ હોય એની માટે હંમેશા આપણે કયા શબ્દોનો પ્રયોગ કરીએ છીએ? તો કે પેલું એવા શબ્દનો પ્રયોગ કરીએ છીએ. માટે આન્સર શું છે? તો કે પેલું છે. ત્યાર પછી કયું કૃદંત કોઈ ચોક્કસ કામ સૂચવતું નથી? એવું કયું કૃદંત છે કે જે કોઈ પણ પ્રકારનું ચોક્કસ કામ સૂચવતું નથી? દાખલા તરીકે વર્તમાન કૃદંત છે, બરોબર છે? તો એ તો એક ચોક્કસ પ્રકારનું કામ સૂચવે છે કે ક્રિયા શરૂ હોય એનું સૂચન કરે છે. ત્યાર પછી હેત્વાર્થ કૃદંત છે એ હેતુ દર્શાવે છે. ભૂત કૃદંત છે એ ક્રિયા પૂરી થઈ ગયેલી હોય એ દર્શાવે છે. પણ વિધ્યર્થ કે સામાન્ય કૃદંત જે છે એ કોઈ પણ પ્રકારનું ચોક્કસ કામ જે છે એ સૂચવતા નથી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. એમણે કૂતરાને લાકડીથી જ ફટકાર્યું. આમાં જે અંડરલાઈન કરેલી છે એ નિપાતનો પ્રકાર જણાવો. બરોબર છે? ભારવાચક, વિનયવાચક, સીમાવાચક કે લટકણિયા રૂપ? તો આન્સર શું આવશે? તો કે ભારવાચક આવશે. જ, ય, એ, તો, પણ, સુધા, બરોબર છે? આ બધા જે નિપાતો જે છે એ ભારવાચક નિપાતમાં આવે છે. ત્યાર પછી છઠ્ઠી વિભક્તિનું મુખ્ય અર્થ જે છે શું છે? શું એ અંતર દર્શાવે છે, એમાં ભિન્નતાપણું છે, એ કર્તાનો સંબંધ દર્શાવે છે કે એક પ્રકારનો સંબંધ દર્શાવે છે? તો આન્સર શું આવશે? તો કે છઠ્ઠી વિભક્તિ જે છે એ સંબંધ દર્શાવે છે, જેને નો, ની, નું, ના અને ના જેવા પ્રત્યય લાગે છે. ત્યાર પછી આગળ વધીએ. ક્રિયાપદ જ્યારે કર્મનો અર્થ કહે ત્યારે કયું વાક્ય પ્રયોગ થાય? બરોબર છે, ક્રિયાપદ હોય એ કર્મનો અર્થ કહે ત્યારે હંમેશા કર્મણી વાક્યનો પ્રયોગ થાય છે. ત્યાર પછી દ્વિકર્મક ક્રિયાપદના કેટલા પ્રયોગો થાય છે? તો દ્વિકર્મક ક્રિયાપદ જે છે એના ત્રણ પ્રકારના પ્રયોગો હંમેશા થાય છે. મારી પાસે અહીંયા એવી કોઈ ફેસિલિટી નથી કે હું અહીંયા જે કાંઈ તમને બોલું છું એ વ્યવસ્થિત રીતે અહીંયા ક્યાંય સાઈડમાં લખીને સમજાવી શકું, એટલે અત્યારે જે છે બને એટલું હું તમને સમજાવવાનો પ્રયત્ન કરતી જાઉં છું. બરોબર છે, ચાલો ત્યાર પછી સંધિ પૂછાણી છે કે મનઃ વત્તા વૃત્તિ, મનઃ વત્તા વૃત્તિ એટલે આન્સર શું આવશે? તો કે મનોવૃત્તિ, અથવા કદાચ એમ આપ્યું હોય કે મનસ પ્લસ વૃત્તિ, અહીંયા હ ની જગ્યાએ અહીંયા જે વિસર્ગ છે એની જગ્યાએ જો સ આપ્યો હોય, ખોડો સ કે મનસ પ્લસ વૃત્તિ, તો પણ મનોવૃત્તિ જ થાય. ચાલો ત્યાર પછી સોમવાર સંજ્ઞાનો પ્રકાર જણાવો. બરોબર છે, એક પરફેક્ટ ચોક્કસ નામ કહી દીધું છે, તો કે નામ શું છે? તો કે સોમવાર, માટે કઈ સંજ્ઞા છે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. પ્રશ્ન પૂછવામાં નીચેનામાંથી કયા સર્વનામનો ઉપયોગ કરીશું? કયું, શું, કોણ અને ઉપરયુક્ત ત્રણેય. તો જ્યારે આપણે પ્રશ્ન પૂછવો હોય ત્યારે આ ત્રણેયનો પ્રયોગ થાય છે, કયું, શું અને કોણ. બરોબર, માટે આન્સર શું છે? તો કે ઉપરયુક્ત ત્રણેય. ત્યાર પછી થોડું શબ્દ એ કયું વિશેષણ દર્શાવે છે? તો થોડું એ શું છે? એક પ્રકારનું માપ છે, એટલે કે પ્રમાણ છે. માટે કયા વિશેષણનો ઉપયોગ થશે? તો કે પ્રમાણવાચક વિશેષણનો ઉપયોગ થશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ગુજરાતીમાં આવ એવા શબ્દને ખાલી જગ્યા કહે છે. શું આવ એ સંજ્ઞા છે, એ જાતિ છે, એ વિશેષણ છે કે કંઈ નથી? બરોબર, તો આવ જે છે એ શું છે? તો કે એક પણ નહીં, કારણ કે આવ જે છે ને એ પ્રત્યય છે. બરોબર, આવ, રાવ, ડાવ, ઔ, ડૌ, આળ એવા બધા પ્રત્યયો છે, એટલે એને પ્રત્યય કહેવાય. એટલે આ ત્રણ ટૂંકમાં અહીંયા જે ત્રણ આપેલા છે તમને, સંજ્ઞા, જાતિ કે વિશેષણ, ત્રણમાંથી એકેય નથી, માટે સાચો આન્સર એક પણ નહીં.
ત્યાર પછી અત્યારે વાંચું કે દાખલા ગણું, આ વાક્યનો પ્રકાર જે છે એ જણાવવાનો છે. તો જુઓ, વિનંતી નથી કરવામાં આવી, નિષેધ કે મનાઈ પણ નથી કરવામાં આવી, આજ્ઞા પણ નથી આપવામાં આવી, પણ સંમતિ જે છે, બરોબર છે, એ લેવામાં આવી છે, પરમિશન લેવામાં આવેલી છે. માટે કયો પ્રકાર થશે? તો કે સંમતિ એવો પ્રકાર થશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી ખોટી જોડણી જે છે એ જણાવવાની છે. ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે, નીરવ, નિગ્રહ, નિધન અને ઉપકવિ. બરોબર છે. તો નિધન જે છે એમાં ન હંમેશા રસ્વ આવે, પણ અહીંયા આપણને દીર્ઘ આપવામાં આવેલો છે, માટે સાચો આન્સર શું છે? સી, નિધન. ત્યાર પછીના ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સંત પુરુષોને બધે જ ગંગા હોય છે, રેખાંકિત સંજ્ઞા જણાવો. હવે જુઓ, ગંગા એવો શબ્દ કીધો, બરોબર છે, એટલે ગંગા એ શું છે? તો કે પરફેક્ટ વ્યક્તિનું નામ થયું, માટે વ્યક્તિવાચક સંજ્ઞા એનો જવાબ આવશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ કે નીચેનામાંથી શબ્દ અલગ તારવવાનો છે. મદન, માર, કામદેવ અને કુવલય. તો સાચો જવાબ શું આવશે? તો કે કુવલય. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. મીચાઈ છો પાપણ એક મારી વાક્યમાંનો છંદ જે છે એ ઓળખાવાનો છે. તો અહીંયા વાક્યમાંનો છંદ કયો છે? તો કે ઇન્દ્ર વજ્રા છે, બરોબર છે. અહીંયા જોડણીમાં વજ્રા આવે, ટાઈપિંગમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ હશે, બરોબર છે, એટલા માટે અહીંયા વજ્રા નથી, વજા એવું લખ્યું છે, એટલે એક ભૂલ છે થોડીક, માફ કરશો. ત્યાર પછી નીચેનામાંથી ગોત્ર શબ્દનો સમાનાર્થી અર્થ કયો છે? પિતા, માતા, કોયલ અને વંશ. તો ગોત્ર એ આપણે શેને કહીએ છીએ? તો કે વંશ જે હોય છે એને ગોત્ર તરીકે ઓળખીએ છીએ. નીચેનામાંથી કઈ સંજ્ઞા ભાવવાચક સંજ્ઞા છે? ઘી, તેલ, દુઃખ અને ટોળું. બરોબર, તો ઘી જે છે દ્રવ્યવાચક છે, તેલ પણ દ્રવ્યવાચક છે અને ટોળું જે છે સમૂહવાચક છે. માટે સાચો આન્સર શું છે? તો કે દુઃખ છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. તેમની પાસે એક બેગ છે, રેખાંકિત પદ કયા પ્રકારનું વિશેષણ સૂચવે છે? તો બેગને કેવી કીધી જુઓ, તો કે એક કીધી, બરોબર છે. એક શું છે? તો કે સંખ્યાનો અર્થ દર્શાવે છે, માટે સંખ્યાવાચક વિશેષણ છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. કાળી ધોળી રાતી ગાય પંક્તિનો છંદ ઓળખાવાનો છે. તો ચોપાઈ, દોહરો, મનહર અને ઝૂલણા. ચોપાઈમાં 15 માત્રા હોય, દોહરામાં 24 માત્રા હોય, મનહર જે છે, બરોબર છે, પેલી પંક્તિમાં 16 અને બીજી પંક્તિમાં 15, એટલે કે 31 અક્ષર હોય ટોટલ. અને ઝૂલણા જે છે એ ટોટલ 37 માત્રા હોય. ત્યારે બને છે, બરોબર છે. ચોપાઈમાં 15 માત્રા, દોહરામાં 24, મનહર પેલી પંક્તિમાં 16 અને બીજી પંક્તિમાં 15 અને ઝૂલણા જે છે એ 37 માત્રા હોય ત્યારે. તો કાળી ધોળી રાતી ગાય જે છે એ પંક્તિનો છંદ શું છે? તો કે ચોપાઈ છે, કારણ કે એમાં 15 માત્રા થાય છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સમીપના વૃક્ષ પ્રત્યય વેગે વાક્યમાંનો છંદ જે છે ઓળખાવાનો છે. તો અહીંયા પણ જવાબ શું આવશે? તો કે ઇન્દ્ર વજ્ર એવો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. મંદાક્રાંતા છંદમાં કેટલા અક્ષરે યતિ આવે છે? તો મંદાક્રાંતા છંદ જે છે એમાં ચોથા અને દસમા અક્ષરે જે છે એ યતિ આવે છે. હરિગીત છંદમાં છેલ્લો અક્ષર કેવો હોવો જોઈએ? તો ખાસ યાદ રાખવાનું કે અક્ષર ગુરુ હોવો જોઈએ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સંધિ શબ્દનો વિરુદ્ધાર્થી અર્થ જે છે એ જણાવો. જો હવે સંધિ એટલે શું થાય? તો કે જોડવું. તો જ્યાં જોડવું હોય ત્યાં તોડવું થાય, એટલે તોડવાનો અર્થ શું થાય? તો કે વિગ્રહ એવો થાય, બરોબર છે. ત્યાર પછી આગળ વધીએ. દ્વંદ્વ એટલે શું? અલગ અલગ ચાર ઓપ્શન આપેલા છે, સમાસ, સંજ્ઞા, સર્વનામ અને જોડકું. તો દ્વંદ્વ એટલે સમાસ એવું ન થાય, દ્વંદ્વ એટલે જોડકું એવું થાય, બરોબર છે. જે જોડકું છે, બરોબર, એને શું કહેવામાં આવે છે? તો કે દ્વંદ્વ કહેવામાં આવે છે. દાખલા તરીકે માતા પિતા, તો એ બંને જોડકું છે. ચા કોફી, તો એ બંને જોડકું છે. 2 3, તો આ બધું જોડકામાં આવે છે, માટે દ્વંદ્વ એટલે જોડકું. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. મહત્વકાંક્ષા સમાસનો પ્રકાર જણાવવાનો છે. મધ્યમ પદલોપી સમાસ આવશે. ચાલો ત્યાર પછી નીચે દર્શાવેલી કહેવતમાંથી કઈ કહેવત જુદી પડે છે? સંગ તેવો રંગ, જેવા સાથે તેવા, સોબત તેવી અસર અને સાચને નહીં આજ. જો હવે સંગ તેવો રંગ, જેવા સાથે તેવા અને સોબત તેવી અસર, એ બધી કહેવતો જે છે એક સરખી છે, પણ સાચને નહીં આજ એ કેવી છે? તો કે અલગ છે. માટે આન્સર શું આવશે? તો કે ડી. ત્યાર પછી વાક્યમાં ક્રિયા દર્શાવનાર અને વાક્યના અર્થને પૂર્ણ કરનાર શબ્દને શું કહેવાય? તો જે ક્રિયા દર્શાવે છે એને હંમેશા શું કહેવામાં આવે છે? તો કે ક્રિયાપદ કહે છે, જે વાક્યના અર્થને પણ પૂર્ણ કરે છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. માણસ ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છે, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. હવે જુઓ, માણસ કોઈ એક સરખો ન હોય, બધા માણસો કેવા છે? તો કે અલગ અલગ છે, એટલે એ કેવી સંજ્ઞા છે? તો કે જાતિવાચક સંજ્ઞા છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. મારકણુંમાં ક્રિયાનો કયો વિશેષ ગુણ દર્શાવાયેલો છે? બરોબર, તો મારકણું જે છે એ ક્રિયા એટલે કે સ્વાભાવિક છે કે ચોખ્ખું જ કહી દીધું કે કર્તૃવાચક વિશેષણનો ગુણ દર્શાવવામાં આવેલો છે.
ત્યાર પછી વિનાશ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ જે છે એ શોધવાનો છે. તો જ્યાં વિનાશ હોય ત્યાં શું હોય? તો કે સર્જન હોય. અને ત્યાર પછી પાવન શબ્દનો સમાનાર્થી શબ્દ જે છે એ શોધવાનો છે. એટલે પાવનનો અર્થ શું થાય? તો કે પવિત્ર એવો થાય છે. અને ત્યાર પછી નીચેનામાંથી અવિકારી સંજ્ઞા જણાવવાની છે. અવિકારી સંજ્ઞા એટલે કે જેને લિંગ કે વચનના પ્રત્યય લાગતા પણ તેના રૂપમાં ફેરફાર ન થાય. તો અહીંયા પતિ એવો શબ્દ જે છે એના રૂપમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થવાનો નથી, માટે અવિકારી સંજ્ઞા તરીકે શું આવશે? તો કે પતિ આવશે. ચાલો, તો આપ સૌનો આભાર કે આપ આ વિડીયો જે છે, બરોબર છે, એમાં છેલ્લે સુધી બની રહ્યા, એટલે કે તમે જોયો. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને એક રિક્વેસ્ટ કરવાની કે આ વિડીયોને લાઇક પણ કરી દેજો, શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો ચેનલને, કેમ કે હું તમારી માટે એવી ઘણી બધી મહેનત કરું છું, બરોબર છે, કે તમને ગુજરાતી વ્યાકરણ જે છે એ સારી એવી રીતે આવડે. અને ઘણી બધી મહેનત પછી હું તમારી સમક્ષ આ સિરીઝ જે છે એ શરૂ કરી મેં કરી છે. તો ખાસ આપને નમ્ર વિનંતી કે વિડીયો જે છે એને લાઇક કરવાનું ન ભૂલતા અને ચેનલને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય હિન્દ.